પોણા અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
ને જો આપણે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય કાળિયા માતા, જય બોલો.
જો મમ્મી હવે બપોરની રસોઈમાં
આજે પાલકની ભાજી.
પાલકની ભાજી બનાવવાની છે.
હા, પાલકની ભાજી બનાવી નાખું. તારે નથી ખાવું, વિપુલને નથી ખાવું, તારા પપ્પા અને હું ને મેં,
હા, ત્રણ જણાને જમવાનું છે.
હા, તોય જાજી થાય. આમાં થોડીક બનાવું.
હા, થોડીક બનાવો, થોડીક વચ્ચે.
હા, કાલ પાલક ભાખરી બનાવી નાખ.
હા, કાલ પાલકની ભાખરી બનાવી નાખશો.
હા, એટલે હાલે.
હા, જો બપોરની રસોઈમાં પાલકની ભાજી બનાવવાની છે.
હા, અને રોટલી.
આજે છે શુક્રવાર, એટલે હું શુક્રવાર રહીશું.
હા, અને છે ઉજવણું,
હા, આજ ઉજવણું કરવાનું છે.
ગોળીઓ જમાડી દઈએ.
હા, આજ સાંજે ગવણી જમાડવાની છે.
હા,
અને જો અમારે ચેષ્ટાબેન,
અત્યારે ઓલી ઘરે ઓલી સોડી હું કેવું હતું, પણ પરીક્ષા હાલે એટલે કઈ કીધું નહીં.
હા, પરીક્ષા છે એટલે જ ને છોકરાઓને.
હા, એટલે ન્યા ઠેઠ લોકો ખવડાવો અર્જુન છોડીને અને એને રામજીને એને બે છોડ્યું આપણી રેસ પણ હવે.
હા, પરીક્ષા આટલું એમ થાય ને
હા, એટલે કઈ કીધું નહીં.
ને આપણે શેરીમાં સોસાયટીમાં છોકરીઓ છે ને, એ બધાને ગોવણીઓ કરી રહ્યો છે.
હા, બસ સેની છે. હા,
અને ચેષ્ટાબેન પકડાઈ ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જને પેકેટ લઈને આટા મારે છે.
આમથી આ પાલકની ભાજી ગુણકાર ખાય નહીં ને, નકર આ તો બહુ સારી
હા, પાલકની ભાજી આમી ટાઢી તે.
ટાઢી ને આમે સારી, પણ કોઈને ભાવે નહીં.
હા હા,
આમાં ખાટું ટમેટું ને એવું નાખીને બનાવ્યું તો તમે જોતા રહી જાઓ, મસ્તીની ભાજી બને.
તો સરસ ની થાય. હમ
લસણની કળીઓ ઝીણી ઝીણી કરીને નાખો ને તો.
હા, લસણ થી વઘારવાની,
હા, લસણથી વઘારો આપણે તો ભાજી આમ ખાતા ભરાવાનું.
સરસ ની બને.
હા
બેસી ગયા છે, રસોઈ બની ગઈ છે.
હા, હાલો.
હમ પાલકની ભાજી અને મમ્મીએ રોટલો બનાવ્યો છે.
હા, આજ ભગવાનને રોટલો જીવો હતો એટલે રોટલો મેં ખાધો.
હા, અને રોટલી અને રોટલીના બટકા પણ વઘારેલા છે.
આ તો ઘણું હોય, રોજ આજ ભાત નથી કર્યા.
હા, સાંજે આપણે kheer બનાવવાની જ છે.
હા, એટલે તે મોકલ્યા.
હમ ચાલો જમવા બધા.
હા, હાલો બધા જમવા. પાલકની ભાજી મસ્ત બની છે.
હમ ત્રણ વાગી ગયા છે અને આજ તો જો વહેલા નવરા થઈ ગયા, વહેલા સુઈને વહેલા ઉઠી ગયા છે અને મમ્મીએ કાઢ્યું છે કામ.
હા, જો આપણે કાઢ્યું છે પેટી હાકરની લેવા છે.
હા, સાકરની પેટી લઈ આવ્યા છે ને.
હા, એટલે હવે આપણે છે ને સામા ખાંડ નથી વાપરવી, એટલે હાકર વાપરવી છે. એટલે હવે પછી મમ્મી કંઈક કામ કરવું પડે નવું.
હા,
મમ્મી નવું લાવે એટલે નવું કરવું પડે.
તો જો સાકર છે ને હવે મોટા મોટા ગાંગડા છે ને,
એટલે આપણે જો ભાંગી ને હા, એટલે આને આમ રાખીને કપડું અને થોડી હું આમ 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 ભાંગી લેવું.
આવી રીતના ભૂકો કરે છે.
લે, કોકનો ફોન આવ્યો. કોનો ફોન?
હા,
મારા ફોનમાં.
હમ જો આવી રીતના મમ્મી સાકરનો ભૂકો કરી કરીને હવે કાથરોટ ભરે, પછી કાંક ડબ્બો બબ્બો આપણે ભરશું.
હા, આ થોડું ભરવું છે પછી આને આમ એમ તો આને વાર લાગે.
હા હા, મોટી મોટામાંથી ઝીણો ભૂકો કરવો વાર લાગે ને.
હા, વાર લાગે.
હમ
અને આપણે શું કામ છે, નિરાતે નિરાતે કર્યા કરશું.
હા, થોડી થોડી જેટલી ભંગાય એટલી.
હા
એવું નથી કે આજની આજ બધી ભાંગી ભરી લેવાની.
હા, આ બે દી ભાંગું ભંગાઈ જાય ને, આ એક કામ પતી જાય.
હા હા, થોડી થોડી કરીને ભાંગી લેવાય.
હા, પચીસ કિલોની આવે, આખી પેટી લીધી.
હા, પચીસ કિલોની આવે,
હા, આ પચીસ કિલોની આવે.
પચીસ કિલો સાકર છે.
હા, પચીસ કિલો છે.
હા, મોટા મોટા ગાંગડા હો, પણ ચમકેસ કેવી હીરા જેવી આમ જો.
હા, તઈ ખાંડ ખાઈ ને ખાંડમાં કેમિકલ વધારે આવે, એટલે સુગર બધાને અત્યારે એમથી જ વધે.
હમ
એટલે આપણે કીધું કે આપણે હાકર ખાવાનું મોટા ઘરમાં.
હમ હા, જો અમે પેટી મગાવી હતી કે દિવસની, કાલ પમ દિવસે આવી કા.
હા
હવે સાકરની પેટીનો ભૂકો કરવા માંડ્યા છે ને આપણે બેસી જાય મશીને.
હા, મશીને બે દવાનો ડ્રેસ સિવાય છે.
હા, બાનો ડ્રેસનું કટિંગ કર્યું છે.
હા, બાર ડ્રેસ પહેરે તો.
હવે જોઈએ, હવે છે ને સિવાય જાય ને ફાઇનલી ત્યારે બતાવશું.
હા, કેવા લાગે છે બા.
હા, સાડા છ થઈ ગયા છે અને જો આજે શુક્રવાર છે, ઉજવણું છે અને રસોઈ પણ બનવા માંડી છે. જો ભાઉબેન આવ્યા છે, એના કામે લગાડી દીધા છે. બટેકાનું શાક બનાવે છે અને અહીંયા kheer બની ગઈ છે અને આ પાપડ ને એવું બધું તૈયાર કર્યું છે, તળવાના છે, કાચું કટિંગ કરીને રેડી રાખ્યું છે. ને હવે આપણે છે ને લક્ષ્મી માની વાર્તા કરી લઈશું પેલા, પછી પાછું કાંક પૂરી ને એવું બધું બનાવવાનું છે. એ મમ્મી ને બધા હજી તો પૂરી ને એવું ઓલું કરશે, લોટ બાંધીને એવું કરશે ને કે આપણે વાર્તા થઈ જાય છે.
સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમના ગૃહસ્થાન સુખી હતો. હંમેશા દેવદર્શન કરતા. કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્ન ધનથી તેને સત્કાર કરતા અને નેક દિલથી જીવન જીવતા હતા. એક સરખા દિવસ કોઈના જતા નથી, આ કહેવત પ્રમાણે તેમના સુખી ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડ્યા. આપણે Mahalaxmi ma Ni varta કરતા હતા, વાર્તા થઈ ગઈ છે. અને જો આપણે લક્ષ્મી માનું સ્થાપન એ સરસ મજાનું કરી દીધું છે. અને જો આપણે છે ને લક્ષ્મીમાં પ્રસન્ન થઈ ગયેલા છે, આપણું શ્રીફળ ઊભું ફૂટ્યું છે, એટલે જો સરસ મજાનું ઊભું શ્રીફળ એ ફાટ્યું છે. અને આપણે ભગવાનને પ્રસાદી ધરી દીધી છે. અને હવે આપણે રસોડા તરફ જઈશું.
મારે એમ જ છે ને તારે અહીં બે આવી ગઈ.
થોડી થોડી કે ને એટલી લાગે ચમચી આપું પાડો.
હાલે.
ચમચી દે તો પાડી એવું છે. ખમણ લઈને બધું લઈને છેલ્લે શાક દઈએ એટલે કેમ ભેગું ન.
તો ગવણીયું પીરસાવા માંડ્યું છે. આ સલાડમાં મીઠું ભેળવી દીધું.
હા.
અને
હા કાજલ બેન હો.
પૂછું છું, હું વાર્તા કરતી હતી, બાપુએ બધું તૈયાર કરી લીધું છે.
હવે પીરસ પીરસવા મળ્યો, હવે પીરસવા મળ્યો. હાલો.
હા, પણ ત્યાં હમા તો નથી ને એટલે ભાઈ આવો. ઠીક,
અહીં આવી આ બાજુ ઓલ બાજુ એટલે આવે ને તો રસ્તામાં નો
આ બાજુ બેસા.
ક્યાં ક્યાં અટકો
મીરા નીચે ઊભી
ઓલી લાડી આવી ને એને ચાંદલો કરી દઉં ને.
કરો? હાલો, ખાલો છાંગલા ખરો.
નથી કર્યું, નથી કર્યું, નથી કર્યું.
નથી કર્યું.
ભાઈ, ખોટું ખોટું કર્યું છે. અરે રાડે રાડ નાખશે ધાર છે તે દિવસ કલર કર્યો એમ છે.
કેવી રોવે
હોળી રમાડી દીધી.
લુગડો આપે નકરો. હા, જો રેન્સી છે, રેન્સી ના બે હાથ દે બે રેન્સી વીસ છે કાજો થાળી છે.
થાળી બાપન કે કીધું.
મીરા.
આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.